દોસ્તો, જય માતાજી, બધાને રામ રામ સીતારામ. તો જો મિત્રો, હેન્ડપંપ અમારા એમપીના હેન્ડપંપ
હેન્ડપંપનું પાણી પીવાનું તો બહુ મીઠું આવે.
મીઠું આવે અમારા એમપીના હેન્ડપંપનું. જો તમારે બેન પાણી પીવે છે, પગ ધોવે છે. જો આવી રીતના હેન્ડપંપ આવે અમારે, દેખાય?
આમ આમ હલાવવાનું.
જો આમ હલાવે એટલે ડંકી જે ઘોડે જ, પણ આ મોટું આવે સરકારી પાણી આવે. લેધર એમ ધર ને મન પાણી પીવા એ આલે હાથે એ આ મારી કામ ફેરવ
ડુંગર માથે પાણી આવે, જોઈ લીધો પેલા. જો તમાર ભાઈ પણ પાણી પીવા માંડ્યા.
હાથ પગ ધોઈ છે હેન્ડપંપના પાણી મજા આવે, મીઠું પાણી, પથ્થરનું પાણી, એમ પથ્થર મીઠા પથ્થરનું પાણી મીઠું લાગે.
એ હાથ પગ ધોવે. મીઠું પાણી મીઠું પણ હાથ રહી જાય ભાઈ, ડંકી હલાવી હલાવી ભેંસની જેમ પાણી પીવા માંડ્યા.
પરજન બોલ હે આરામથી ઓલ બિયારણ
ગાંજાનું બિયારણ, ભાંગનું તંબાકુ. સામે દેખાય યાદવ શિયલ, યાદવ શિયલ ડુંગર. આવો જંગલ છે અમારો જંગલ. તોય અમારા માણસ આવામાં રહે જંગલમાં, કોઈ બીવે ની, રાતે અંધારામાં પણ જાય રખડે, દિવસે પણ આખો દી જંગલમાં જ હોય. આમાં ઢોર આખો દી સરે, બપોરે પાણી પીવા આવે, પાછા વહી જાય જંગલમાં. અને
જો આ જંગલ, એમપી કા જંગલ દેખો, મારા હારી ન છે. આમ ઠેઠ સુધી ડુંગરા દેખાય તમને, મજા આવે. જો તો આવા જંગલમાં મકાન છે, જો ઓલી પણ મકાન છે સામે ટેકરી માથે, આયા પણ મકાન છે, સામું દેખાય છે. આ બધા આમાં મકાન જ છે આ જંગલમાં, એક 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 મકાન છે.
એક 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 છે, નજીક જવામાં ટાઈમ જાજો લાગી જાય. પહેલા
બહુ આગું છે પણ મકાન આ ડુંગર રહ્યા ને જંગલ વિસ્તારમાં, એમાં બધે મકાન છે,
બધે મકાન છે.
મારું પિયર છે.
આમાં એમ નહીં માનતા કે મકાન નથી. આમાં બધે તમને દેખાય છે ને, એમાં બધે ટેકરી માથે મકાનો છે.
કદાચ દેખાય, થોડા થોડો દેખાય, પતરા હોય ને દેખાય, સલેબ વાળા હોય એને દેખાય.
આઘું છે એટલે નહીં દેખાય.
એક અહીંયા સામે પણ છે એક મકાન, એક સામે બહુ દૂર દૂર દેખાય.
જો ટેકરા,
અરે ડુંગર એટલે ડુંગર અમારે એમપીના. તમારે પણ જોવું હોય તો આવવાનું. આ આ દેશી મોવડા. તમે કહેશો ને કે મોવડાનો દારૂ પીવાય, તો આવડા મોવડા જેમ કે
મવડાનો દારૂ પીવાય, મવડા પડે. આ બધા ઝાડવા મવડા છે. આ જંગલમાં પાછા અલગ પ્રકારના ઝાડ છે.
અલગ અલગ. જો સામે દેખાય તાળી,
તાડ છે, તાડ, એની તાડી પડે,
એની તાળી.
તાડી બને, એની તાડી પાડે પછી પીવાની મજા આવે. તો આ બધા વિસ્તારમાં દેખાય છે બધા ખાંકરા છે, અને ખાંકરાની દુંદીમાં રોટલો ખાવાની મજા આવે, એમાં દારૂ પીવાની મજા આવે દુંદી કરી.
હા, જો સામે છે ઈ છે, હાક છે, ખાખરા છે, મોવડા છે, તાડ છે. મારા પિયરમાં આવું જ છે બધું. નકરા ડુંગરા ડુંગરા, જંગલ જંગલ છે.
આંબો એક
હજી અમારા આનથી જંગલ જંગલ વિસ્તારમાં અમારી વાડીયું છે. આગળ તો શું ખબર, મેં હજી ગઈ નથી. પહેલા વહેલા કદાચ ગાડી જાય ને તો આમથી ફરીને જાય કે અમારા પપ્પાની વાડી ક્યાં આવી જંગલમાં. સામે દેખાય આદર્શિયોલ અને દેખાય નહીં આમાં, કેમ કે અમારા મોબાઈલમાં ચોખ્ખું નથી આવતું. અમારો ફોન બહુ જૂના વર્ષોનો છે, એમાં ને એમાં હકાલી છે, એટલે આમ હરખું તમને દેખાય નહીં. અને બાજુમાં ગામ આવેલું છે રઠોડી. રઠોડી છે, કદવાળ છે, પછી સામે ભજીયાણા છે, પછી ડોબેણી છે, સબ ગામ હે. કાબરી સેલ છે. આ જંગલ વિસ્તારમાં એ બધા ગામ છે. તો હવે ગાડી ચાલુ કરે તમારા ભાઈ.
સ્પેશિયલ બ્લોક માટે આયા
બ્લોક થોડોક ઉતાર લઈએ, અમારે વાડીએ જવું છે જંગલમાં, તમને ખબર. બન્યા રહેજો અમારા બ્લોકમાં.
આની સાઈડમાં.
તો હવે થોડા દી માટે રહેવાના છે અહીંયા. જા મોવડો છે અહીંયા, દારૂ હવે
દારૂ બને ને ડોળે પડે એનું તેલ થાય.
પછી એનું તેલ થાય પાછું, એમ ન સમજતા ખાલી દારૂ જ થાય. ખાવાનું શાકમાં નાખવાનું તેલ. જો અહીંયા કેવા મોટા મોટા મોવડા.
પહેલી વારમાં પડે એ મવડા પડે, એને એનો દારૂ થાય, પછી ડોળું લાગે, એનું તેલ કઢવીને ખાવાનું, વઘાર કરવાનો.
બધું ક્યાંથી જાય? અહીંથી જવાનું.
હા, નહીં જાય, હા, નહીં જતા.
હા રે, મારે ગવળા કાં જાય? એમ નથી જવું. હાલો,
હવે આગું નથી જવું ભાઈ, અમારા ટાઈમ વેસ્ટ થાય, મોડું થાય છે. એટલે અહીંયા તમે જોઈ લો ને બધું. અમારી ખેતી
આમાં જો છે, આ આવ્યું મહેન્દ્રા ગામ.
મહેન્દ્ર કોટાર વરજેર
આ છે મારા કોઠારથી આવેલો મારા વરજેર સુધી
જાય.
જાય. પછી આગળ જ્યાં જવું હોય ત્યાં જવાય છે.
આમ નામ દાહોદ
હા, દાહોદમાં છે.
દાહોદ, ગોધરા, રાજકોટ, રસા ગઢડા.
અમારા આના બળદ કેવા, ગાયું કેવી જોઈ.
આવા આમાં આવા બળદ હોય, દેશી બળદ, ગાય.
દેશ દેશી બળદ, આ ગાય.
જો ઓલું ઓલું સામે આવે, સામે આવે.
આવું કામ છે. આ આવી ગયું મહેન્દ્રા.
આવો બનાવી મહેનત કરતા રહી છે, પણ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દો.
શેર કરજો.
મારા બ્લોગમાં જોડેલા રહેજો. જો અહીંયા બાવળિયા આયા દેશી,
આવે તો મારા પીરની મજા છે.
અને આ ખજૂર છે, આમાં શીંદા લાગે, ખાવાના લાગે. આ રીત મોટી થાય
તમારે ખારેક બોલે, અમારે સિંધા બોલે,
એ ખારેક અલગ આવે ને આ એ અલગ,
અલગ અલગ.
ખારેક વસ્તુ અલગ. ઓલ પાછા
આ અમારા મામાના ઘર છે, આવેલા છે છે અમે દેખાય મારા ગામ છે હમણાં.
સામે દેખાય.
બન્યા રહેજો બ્લોગમાં. છે
હા,
અહીંયા આવતા રહે
એક જ
છે.
લાવો.
આયા છે મામી.
<laughs>
જો અમારા મામી એમ કે છે કે હવે બસ બહુ વીડિયો.
લા, હા.
Bye bye.